નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચોવીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. આજની ધાણાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પાંચ હજાર ગુણીની આવક હતી, આજે સાડા છ હજાર ગુણીની આવક છે મિત્રો. ગઈકાલ કરતાં પાંચ એટલે પંદરસો ગુણીની આવક જાજી જોવા મળી છે મિત્રો. બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈકાલ કરતાં દસથી પંદર રૂપિયા બજાર આજે નરમ જોવા મળી રહ્યું છે મિત્રો. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણશીએ આજના કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે, પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ધાણી છે, સુપર કલરમાં માલ છે, માલમાં કાંઈ ન ઘટે, સુપર કલરવાળા માલ છે. પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણી છે. ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને છ રૂપિયાનો ભાવ છે. તે તમે જોઈ છો, ચૌદસો ડાખરાવાળો માલ છે, ચૌદસો ને છમાં વેચાણો છે, ચૌદસો ને છ. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તે ઈગલ કલરમાં માલ છે, તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, જે તેરસો ને એકાવનમાં વેચાણો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. બીજા માલ ચૌદસો ને એક રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી ચૌદસો ને એક. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, જે ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જે ક્વોલિટી જોઈ શકો છો, ધાણાની ક્વોલિટી ચૌદસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો ધાણાની ક્વોલિટી છે, કલરવાળો માલ છે મિત્રો, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ.
ચૌદસો ને છાસઠ, ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જે ધાણાની ક્વોલિટી છે મિત્રો, ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે આજે.